ધિક્કારતા એ માણવા લાગ્યા. સુદર્શન હાથમાં લીધા પછીનો ફરક તો જુઓ. ને ગઝલો લખું છું દર્દ ભરી ને ત્રસ્ત હાલ છે. ગઝલો લખું છું દર્દ ભરી ને ત્રસ્ત હાલ છે, ને આપ વાહ વાહ કરો છો, કમાલ છે. ગઝલો લખું છું દર્દ ભરી ત્રસ્ત હાલ છે, ને આપ વાહ વાહ કરો છો, કમાલ છે. ને સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વે માર્ગ પર. સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વે માર્ગ પર, જ્યાં જ્યાં મૂકું છું પગ બધે કેળાની છાલ છે. ને બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો? જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો? જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. ને જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, પંખો જે રૂમમાં છે ત્યાં દોરડું ના રાખો.
क्या बात है!
કે જરા કે ખાંડ જૂની યાદની દેખાય ફળિયામાં, તરત કીડીની માફક વસવસા ઉભરાય ફળિયામાં.
हाँ, अच्छा है।
જરા કે ખાંડ જૂની યાદની દેખાય ફળિયામાં, તરત કીડીની માફક વસવસા ઉભરાય ફળિયામાં. ને એ મારા ઘર ઉપર કબજાનો કાગળ લઈને આવ્યો છે.
હમ.
એ મારા ઘર ઉપર કબજાનો કાગળ લઈને આવ્યો છે. ઘડીભર બાંધવા દીધી હતી જેને ગાય ફળિયામાં. ને હાજી હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. ને સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો.
હા.
સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો, પણ સભામાં ભૂપતિની છીંક બહુ વખણાઈ છે.
અચ્છા.
ને જે ઘરે એક રકાબી ચાના પણ સાંસા હતા, જે ઘરે એક રકાબી ચાના પણ સાંસા હતા, એ ઘરે ઉડતી રકાબી આવીને ટકરાઈ છે.
ને મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું.
બરાબર.
મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું.
વાહ.
મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું. ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. તમે શું મારી હિંમત તો જો, હું હાય પાડું છું. Thank you very much.